તેરા તુઝકો અર્પણ ઝોન-૨ના ચોરાયેલા-ખોવાયેલા ૮૭ મોબાઇલ શોધી મૂળ માલિકોને કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબના હસ્તે પરત કરાયા.
તેરા તુઝકો અર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા સાથી અધિકારી મનોજ નિનામા, અભય સોની, જુદા જુદા પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીઓ અને પોલીસ અધિકારી કર્મચારીઓ, શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી જેમના મોબાઈલ ખોવાઈ ગયો હતો કે ચોરાયેલો હતો, એવા કિસ્સામાં જેમના ફરી આજે ફોન પરત મળી ગયું છે, એમને આપણે સુપ્રત કરવાના છીએ, એવા નાગરિક મિત્રો અને મીડિયાના પ્રતિનિધિઓ અને અન્ય ભાઈઓ બહેનો, પોલીસ સંગઠનની જે જવાબદારીઓ છે, મુખ્યત્વે આપણે પ્રિવેન્શન, ડિટેક્શન અને ઇન્વેસ્ટિગેશન ઓફ ક્રિમિનલ કેસીસ હોય છે. જે શહેરમાં રહેતા લોકોના જાન માલ સલામત રહે, એમના મિલકત સલામત રહે અને એમના જે બેસિક રાઇટ્સનું એન્ફોર્સમેન્ટ થાય તે માટે પોલીસ કામ કરે છે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થાની નિભાવણી, ટ્રાફિક મેનેજ કામકાજમાં સૌથી મહત્ત્વનું વસ્તુ છે કે જે મિલકત સંબંધિત ગુનાઓ છે, જો ચોરીઓ બનતા, રોબરી કે ડકોઇટી બનતા અટકાવ અને ગુનેખોરીમાં સંડોવાયેલ ક્રિમિનલ્સની પેટર્ન આપણે એનાલિસિસ કરીએ, આજે ખૂબ પરિવર્તન આવ્યું છે, પેરાડાઇમ શિફ્ટ છે. અગાઉ આપણે પોલીસ મેન્યુઅલમાં અને આપણા પોલીસ રિપોર્ટ્સમાં કેટલાક ક્રિમિનલ ટાઈપ્સનો ઉલ્લેખ હતો અને કેટલાક પ્રકારના ક્રિમિનલ ગેંગ્સ જે આપણે નિર્ધારિત હતા, કે આપણે જાણતા હતા કે દાહોદ, પંચમહાલ,
ગોત્રીના 2, અકોટાના 27 અને અટલાદરાના 5. આ જે કામગીરી છે, અમારા પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર સીઆઈ આગળ છે. તો આઈએમઆઈ નંબરને સીઆર પોર્ટલ ઉપર ડાલીને છે, આ માધ્યમથી આપના જે પણ ફોન હોય આ અમે લોકોએ ડિટેક્ટ કરતા હોઈએ છીએ. તો આપના જે પણ ફોન ખોવાય તો
જે નાગરિકોના મોબાઈલ ફોન અને મોટરસાઇકલ થેફ્ટ થાય તો પોલીસ સ્ટેશન સુધી આવીને ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ એફઆઈઆર સિસ્ટમ શરૂ કરી છે. એ માધ્યમથી લોકો જ્યારે આવા બનાવો બનતા હોય છે તો એફઆઈઆર નોંધાતા હોય છે. ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગીએ છીએ, એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ચોરાયેલ મુદ્દામાલ પરત મેળવીએ છીએ, આ મુદ્દામાલને પણ ભોગ બનનારને, વિક્ટિમ્સને પરત આપીએ, આ અભિગમ ગુજરાત પોલીસનું રહ્યું છે. ખાસ કરીને વડોદરા શહેરમાં આપણા પ્રયત્નશીલ છીએ દરેક કેસ ડિટેક્ટ થાય અને ભોગ બનનારને આ પરત આપવામાં આવે. આજે આપણે જોયું કે શહેરમાં નોંધાયેલા 87 મોબાઈલ થેફ્ટ કેસીસ અનુસંધાને જે ખાસ કરીને ઝોન-2 અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં ભોગ બનનાર નાગરિકોને એક મંચ ઉપર લાવીને આપણે આને પરત પણ આપી દીધા છે. આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે. એક, પોલીસ નાગરિકોના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાલ પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે, આજે મોબાઈલ ડેવલપ થાય તે માટે આપણા પ્રયાસ છે. તો ઓલમોસ્ટ 87 વિક્ટિમ્સ આજે આવીને એમના મોબાઈલ ફોન પરત મેળવી લીધા છે અને પોલીસ અધિકારીઓને પણ આપણે જે સારા કામ કરનાર અધિકારીઓને સર્ટિફિકેટ વિતરણ કરીને એમને પણ પ્રોત્સાહન આપે છે. તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી અને સફળતા, આ સંદેશ આપણે આપવા માંગીએ છીએ. આભાર.
મારી ડોટર છે તો એના રિલેટિવ્સને મળવા જતી હતી એમના મિસ્ટરની જોડે અને ત્યાં રસ્તામાં પડી ગયો હતો, અકોટા બ્રિજ પાસે કશે. તો ત્યાંથી ખોવાઈ ગયો હતો અને નવાપુરા પોલીસ ચોકીએ અમે કમ્પ્લેન નોંધાઈ હતી. અમે ઘણા ધક્કા પણ ખાધા ત્યાં. એમણે કીધેલું કે તપાસ ચાલુ છે અને અમને ઘણો આનંદ થાય છે કે તમે આટલી મહેનત કડી મહેનત કરીને અમારા મોબાઈલ અમને પાછા મળ્યા, એ બદલ અમે બધા છે તો નવજુવાનોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you so much.
શું નામ આપનું?
હું મારી ડોટરની મમ્મી અશ્વિના સેલત બોલું છું.